એ મરચાના છોડ છે, તમે જોઈ શકો છો. ત્યાં આ મરચાનું એક કાઉન્ટ છે, એમાં 126 ડોકામાં પાણી પાવા માટે અહીંયા વાલનું એવું જે સિસ્ટમ લગાવેલી. ફાઇનલી આપણે હવે છોડ તૈયાર છે મરચાના, તો હવે મરચાનો છોડ વપરાયેલો છે. યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા બ્લોગ સાથે તમારા બધાનું સ્વાગત કરું. તમે મજામાં છો ને હું મજામાં છું. તો આજે આપણે જોવા જઈ રહ્યા છીએ એક નર્સરી, જે ખાસ તરીકે અત્યારે એમાં ફળ ફળાદી અને અલગ અલગ પ્રકારના જે વૃક્ષો હોય છે. અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી, તો આપણે લેવા જઈ રહ્યા છે જે વૃક્ષ શાકભાજીનો જે કહેવાય ને છોડ લાવવાના છે નાના નાના, અને થોડીક શાકભાજી વાવી છે ઘર પૂરતી, તે માટે આપણે જવાના છીએ ખોડા નર્સરીમાં. તો હવે તમને ત્યાં જઈને મુલાકાત કરાવીએ, નર્સરી કેવી ટાઈપનું છે અને કેવી રીતે એનું સંરક્ષણ કરતા હોય છે. તો આ વિડીયોમાં તમે બન્યા રહો. તો હવે ત્યાં જઈને આપણે મળીએ. તો ફાઇનલી આપણે શિવમ નર્સિંગની અંદર આવી ગયા છે. ફાઇનલી આપણે નર્સરીમાં આવી ગયા છે. ત્યાં અલગ અલગ પ્રકારના છોડ છે, તમે જોઈ શકો છો. અહીંયા રીંગણાનો મળી રહેશે અને ટમેટોનો છે, મરચાનો છે, કોબીજનો છે, અલગ અલગ પ્રકારના જે છોડ મળી રહેશે શાકભાજીના અને વૃક્ષો પણ હોતા હોય છે. તો આજે વૃક્ષો હાજરમાં નથી અને અલગ અલગ પ્રકારના તમે છોડ જોઈ શકો છો. આ એકદમ નાના બી વાવેલા છે, સામે છે જે મરચાના છોડ છે અને આ બાજુ પણ જે એકદમ ચીણક રીતે હવે ઉગીને તૈયાર થઈ ગયા છે. એવા અલગ અલગ પ્રકારના આખી નર્સરીમાં તમે જોઈ શકો છોડ અલગ અલગ છે. એ મરચાના છોડ છે, તમે જોઈ શકો છો. તેમાં આપણે એક છોડ પર છે 1.5 રૂપિયોમાં અને અલગ અલગ જે ફુલાવરની કોબીજ છે તેનો 1 રૂપિયો છે, મરચાનો છોડનો છે 1.5 રૂપિયો. તેમાં અલગ અલગ પ્રકારના છોડ છે. તો હવે આપણે થોડાક છોડ લઈ લઈએ. એમાં આવી રીતે જે છોડ ઉપર પાણી છાંટવામાં આવે છે, તમે જોઈ શકો છો, જે ફુવારા બધીથી રોજ અહીંયા જે એનું પાણી પાવું પડે છે, તે રીતે છોડ લીલો રહે છે. આ છે મરચાનો છોડ, જે તમે જોઈ શકો એકદમ નાનો છે. તેની બાજુમાં જે ફુલાવરનો છે, જે કોબીજનો છોડ છે અને જે અલગ અલગ રીતે છોડ વાવે. બીજને જે પહેલી પ્રોસેસિંગ કરવામાં આવે છે, નાખવામાં આવે છે ને પછી જે સરસ રીતે અને જે પેલો ડોકો ઉગી નીકળે છે, તમે જોઈ શકો સરસ અલગ અલગ પ્રકારે તેનું સંવર્ધન કરીને નર્સરીમાં ઉગાડવામાં આવે છે. જે પદ્ધતિ અને હોય છે જે કઈ રીતે કરવામાં આવતું હોય છે અને સરસ રીતે જે પછી આવી રીતે ઉગી નીકળે છે. ટમેટાનો છોડ જે તેનું અલગ રીતે સંવર્ધન કરીને તેને ઉછેરવામાં આવી રહ્યો છે. નાનો છોડ છે જે સરસ મજાના ડોકા મોટા થઈ ગયા. તો તમે જોઈ શકો સરસ રીતે જે કરી રહ્યા છે ફુવારા પદ્ધતિથી ફુલાવર અને અલગ અલગ રીતે છોડ ઉપર પાણી ફેંડવાનું આવ્યું છે. ઉપર જે ટેન્ટ દ્વારા તેને ખેતરમાં બાંધવામાં આવે છે અને એકદમ જે છોડો હોય તો નાનો ડોકોનું સંવર્ધન સરસ રીતે થઈ જતું હોય. તો તમે જોઈ શકો એક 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 વીઘા જેવામાં જે વાવેલા છે આખા છોડ અને સરસ રીતે તે રોપાનું વાવેતર કરવાનું, નીંદવાનું, ઉછેરવાનું હોય છે અને પછી એનું સંવર્ધન કરવાનું. સપ્લાય કરવા માટે જે કેરેટ છે તેમાં ગોઠવીને આગળ જે અલગ જે જિલ્લામાં કે બીજે મોકલવાના હોય તો દૂર સુધી તે એમાં સપ્લાય કરીને ટ્રક દ્વારા આગળ પણ મોકલવામાં આવે છે. જે મરચાંના છોડ છે થોડાક વધારે મોટા છે અને સરસ કામ રીતે તે હાલ વાવેતરમાં લઈ શકાય એવા છે. તો આ બાજુ વાવેલા છે કોબીજના છોડ છે, હજુ ખૂબ જ નાના પ્રમાણમાં છે. સામે પણ છે ટામેટાના વધારે એવા છોડ અને અલગ અલગ રીતે જે તમે જોઈ શકો કે બીજવારો સામે થોડોક ઉગી નીકળી આવેલી છે, જે આપણે દિયોદર ખીમાણા હાઈવે કહેવાય, જ્યાં નાનોટાથી થોડોક આગળ જે શિવમ નર્સરી છે, સરસ મજાના અલગ અલગ પ્રકારના તમને સરસ મજાના મળી રહેશે છોડ. તો તમે એકવાર અલગ તમારે વાવવા હોય તો વિઝિટ લઈને લઈ જઈ શકો છો. આ મરચાંનું એક કાઉન્ટ છે, એમાં 126 ડોકા જે સમાઈ શકે છે ને એક મરચાંનો ડોકાનો રેટ છે 1.5 રૂપિયો. તમે ખરીદી કરી શકો અને સારી રીતે તમારા ખેતરમાં વાવી શકો અને બહુ સારું એવું ઉત્પાદન મેળવી શકે. સરસ મજાનું જે છોડનું વાવેતર કરવામાં આવે છે તેને નાના અગાઉથી જ તેને અહીંયા સંવર્ધન કરીને સરસ મજાનું પ્રાકૃતિક ખેતી તરીકે એને ઉગાડી અને મોટો કરવામાં આવે છે. 126 ડોકા આવશે, પર ડોકા દીઠ તમને મળશે 1.5 રૂપિયામાં મળી રહેશે. તો તમે એકવાર અવશ્ય મુલાકાત લઈ શકો છો. સરસ રીતે જે મરચાંનું સંવર્ધન કરી રહ્યો છે, અમે ભાઈ કુંવારા સરસ રીતે દરરોજ ચાલુ જ રાખતા હોય છે અને અલગ અલગ પ્રકારના તેને દરરોજ પાણી પાવાનું હોય છે. આખા એક વીઘામાં તમે જોઈ શકો સરસ મજાનું આ છોડોનું વાવેતર કરવામાં આવે, જેમાં ફુલાવર, કોબીજ અને મરચાં, રીંગણા તમને દરેક પ્રકારના શાકભાજીમાં મળી રહેશે છોડ. તો તમે લઈ જઈ શકો છો અને તમારા ખેતરમાં સારું એવું ઉત્પાદન મેળવી. એકદમ જોઈ શકો કે બીજનું હવે ઉગવાની ક્ષમતા ચાલુ થઈ ગઈ છે. આ વાવેલા છે જે કોબીજના ડોકા છે, આવી રીતે સંવર્ધન કરીને એકદમ નાનો છોડ છે, તે હવે થોડે ધીરે મોટો થશે. અને સામે પણ જે છોડ વાવ્યા છે તમે જોઈ શકો છો. અને આ બાજુ વાવેલા છે ટામેટાના છોડ અને કાંઈ કાર્ય લાગે છે એવું કે આ છે જે ટામેટાનો છોડ, તે પણ સરસ રીતે ઉગી નીકળીને તેમાં પાણી પાવા માટે અહીંયા વાલને એવું જે સિસ્ટમ લગાવેલી છે, ત્યાં વાલમાં આવી શકે છે પાણીમાં. અને સામે ભાઈ ફુવારાઓથી પાણી છાંટી રહ્યા છે, તમે જોઈ શકો છો. ફાઇનલી આપણે હવે છોડ લઈ લીધા છે, એટલે કે 30 છોડ લીધા છે મરચાંના અને 20 છોડ ટામેટાના લીધા છે. અને હવે 10 જેવા લઈ લઈએ રીંગણના અને થોડાક લઈ લઈએ કોબીજના અને ફુલાવરના. તો આપણે લઈ જઈએ અને હવે પછી ઘર તરફ નીકળીએ. તો હવે એને મળીશું ઘરે જઈને વાવીએ. છે તમે ફૂલ જારીકના છોડ જે નાના છે એકદમ, જે ફૂલોની સરસ મજાની ફૂલ થઈ ખેતી થઈ શકે એના માટેના ફૂલ છોડ છે. ટામેટાના મોટા એવા છોડ. તો આપણે ફાઇનલ હવે છોડ લઈ ચાલ્યા છે અને બાઇક પણ તૈયાર છે, તો આપણે છોડ લઈને હવે નીકળીએ. સરસ મજાના 60-70 ડોકા જેવા લીધા છે અને હવે આપણે નીકળીએ. આપણે લઈને આવી ગયા છે મરચાંના છોડ જે લાવ્યા છે આપણે 42 છોડ. તો હવે આપણે વાવી દઈશું એક ચારામાં અને સરસ મજાનું અહીંયા થોડીક વાર જમીનને પોચી કરી દઈએ અને પછી એક એક ખામણું કરીને આપણે વાવી દઈએ સરસ મજાના. તો તમે જોડાયેલા રહેજો બ્લોગમાં. ફાઇનલી આપણે હવે છોડ તૈયાર છે મરચાંના, તો હવે વાવી દઈએ એક એક કરીને ચારો એકદમ આપણો રેડી થઈ. તો ફાઇનલી આપણે પહેલાં ખામણું કરી દઈએ અને પછી સરસ મજાનો મરચાંનો રોપનો જે છે એ સરસ મજાનો વાવી દઈએ જે છોડ છે.
આપણે જે 42 ડોકા લાવ્યા હતા એ વાવી દીધા છે અને પાણી વેડવાનું કામ ચાલુ કરી દીધું છે. સરસ મજાનું. હવે થોડીક ઓલી બાજુ જે જગ્યા વધી છે તે બાજુ હવે ટોમેટો વાવી દઈએ અને જે વળતા ટોમેટા છે એ કાલે આ બાજુ વાવી દેવાના છે ચારો હમે કરીને. અને સરસ મજાના તમે જોઈ શકો કે 42 ડોકા માટેની જગ્યા હતી તે વાવી દીધા છે. તો 10 છે ટામેટાના 10 ડોકા. તો હવે તે આપણે છોડ વાવી, તો તમે જોઈ શકો છો આવી રીતે જે ટામેટાનો છોડ વપરાય. તો હવે આપણે વેડી દઈએ ટામેટાને, ટુવા આલી દઈએ, એટલે કે થોડું થોડું પાણી આપી દઈએ મરચાંના છોડને. તેની એવરે ફરતે અને પાવું નથી, કેમ કે પછી થવાનો છે વરસાદ એવું વાતાવરણ લાગી રહ્યું છે. તો થોડો થોડો અત્યારે ટુવા. આપણે ટામેટા અને મરચાંના જે છોડ લાવ્યા હતા તે વવરાઈ ગયા છે. 50 છોડ હાલ વાવી દીધા છે, ટામેટાના થોડાક મૂકી દીધા છે અને સરસ મજાના વાવી દીધા છે. અને જો વિડીયો સારો લાગે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને હું નર્સરી બતાવી અને જે છોડ વાવ્યા તેવી રીતે વાવેતર કર્યું તે તમે જોયું હશે. તમે પણ કરવા માગતા હો તો આવી રીતે વાવેતર કરી શકો છો. તો વિડીયોને વધુને વધુ શેર કરો.